ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયના આદેશના અનુસાર વરાછા પોલીસ સ્ટેશન તથા જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ થીમ દ્વારા વિનામૂલ્યે કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું. અભિયાનને લીધે લોકોને પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે અને પક્ષીઓની તરસ છીપાય તે ઉદ્દેશ્યથી વરાછા પોલીસ સ્ટેશન તથા જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. વરાછા પોલીસ સ્ટેશન મિની બજાર ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું.
જી, તમારું નામ?
ભનુભાઈ મકવાણા.
મનુભાઈ, શેનું આયોજન કરવામાં આવ્યું છે?
જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ અને વરાછા સ્ટેશન દ્વારા કુંડા વિતરણ કરવાનો કાર્યક્રમ હતો.
કેટલી જગ્યા પર, રીતના તમે આ આયોજન કેટલી જગ્યા પર ગોઠવો છો?
અમે દર વર્ષે સુરત શહેરના અલગ અલગ એરિયાઓની 10ની અંદર 10,000 કુંડા વિતરણ કરીએ છીએ અને આ વર્ષે 10,000 કુંડા તો વિતરણ કરી જ શકીએ, પણ જ્યારે ડીજી સાહેબનો આદેશને અનુસરણ મુજબ કે ભાઈ આ તમામ પોલીસ સ્ટેશનોની અંદર જે આદેશ આપ્યો હતો સાહેબે કે ભાઈ સંસ્થાઓના સહયોગથી ને એક અબોલ કાળઝાળ ગરમીની અંદર કુંડા વિતરણ કરો, તો તે પછી પણ અમે 6,000 કુંડામાં જે હાલ મેળાની અંદર વિતરણ શરૂ છે, 5,000 સકલીના માળા. તો એવી અપેક્ષા છે કે આ કાળઝાળ ગરમીની અંદર માણસ જ્યારે ત્રાહિમામ પોકારી જાય તો અબોલ જીવનનું શું થાય, તો એની એક વેદના સમજીને બધા લોકોને અપીલ છે કે વધુમાં વધુ અમારો સંપર્ક કરીને પ્રત્યેક એરિયાઓની અંદરથી કુંડા મળી જાય, તો બસ માત્ર પક્ષીને કુંડા ભરીને એક માનવતા નિભાવો બસ.
કાળઝાળ ગરમીની અંદર અત્યારે પશુઓ અને પંખીઓ જે પાણી માટે તરસતા હોય ત્યારે આપણે જોઈ શકીએ કે જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ અને વરાછા પોલીસ દ્વારા સહયોગથી તે કુંડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ મિની બજાર ખાતે જે કુંડા વિતરણ કરવામાં આવ્યું છે તે વરાછા પોલીસ સ્ટેશન અને જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા સાથે સંકળાઈને 500થી વધારે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે આપણે અત્યારે વરાછા પીઆઈના આપણે જે છે પટેલ સાહેબ, તેની સાથે સીધી વાત કરશું તો કે શું કહેવાય. જી સાહેબ, શેનું આયોજન?
આજ રોજ માનગઢ ચોક ખાતે જીવદયા ટ્રસ્ટ તેમજ વરાછા પોલીસ સ્ટેશન દ્વારા આવી કાળઝાળ ગરમીના અંદર પક્ષીઓ અને પશુઓને પાણી મળી રહે તે માટે કુંડા વિતરણનું આયોજન કરવામાં આવેલ છે.
જનતાને શું સંદેશો દેશો સર, આ ગરમીમાં પક્ષીઓનું કોઈ ન હોય?
તમામ જનતાને એવી નમ્ર અરજ છે કે તમે પણ તમારા ઘરે, ઘર આગળ જ્યાં પણ ઝાડ હોય, જ્યાં પક્ષીઓ આવતા હોય ત્યાં કુંડા રાખી અને આવું અભિયાન ચલાવો તેવું તમામને અનુરોધ છે.
ક્યાંક ને ક્યાંક જનતાને એવી પણ અપીલ કરવામાં આવી રહી છે કે તમે આ કુંડા જે લઈ જાઓ છો એ પણ કોઈ સત્યોગમાં લેવો, કારણ કે લઈ જઈ અને ઘરે ખાલી ખાલી મૂકવો નહીં, તેને પણ પાણી પીવો. ત્યારે આપણે જીવદયા ટ્રસ્ટના જે છે એમની સાથે વાત કરીએ. તમારું નામ?
ભનુભાઈ મકવાણા.
મનુભાઈ, કઈ રીતનું આયોજન ને ક્યાં ક્યાં આયોજન તમે કરો છો?
અમે સુરત શહેરની અંદર છેલ્લા 20 વર્ષથી દર વર્ષે 10,000 કુંડાનું વિતરણ કરીએ છીએ. 10,000 કુંડા તો વિતરણ કરી ચૂક્યા છીએ. તે સિવાય ડીજી સાહેબનો જે સંદેશ અને આદેશ મુજબ અમારા જાનકી જીવદયા ટ્રસ્ટ વતી સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશનોની અંદર 150 200 150 200 અમે આ રીતના કુંડા વિતરણ કરીને એક અબોલ જીવને પાણી મળી રહે એ હેતુથી કાર્ય કરીએ છીએ.
ક્યાંક ને ક્યાંક જીવદયા ટ્રસ્ટને અને આ વરાછા પોલીસ દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તે હરેક પોલીસ સ્ટેશન ખાતે પણ આવા નવા કાર્યક્રમ આપી રહ્યા છે. જી કાનાભાઈ મેર, Divyang News, Surat.